કેન્દ્ર સરકાર દ્વારા જીએસટીના સ્લેબમાં મોટા ફેરફાર કરવામાં આવ્યા છે, ત્યારે ભરૂચના ઉદ્યોગપતિ તેમજ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ દ્વારા સરકારના આ નિર્ણયને આવકારવામાં આવ્યો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આત્મનિર્ભર ભારતના સ્વપ્નને તેમજ સ્વદેશી નીતિને પ્રોત્સાહન આપવા માટે ટેક્સ રિફોર્મ જરૂરી હોવાનું ઉદ્યોગપતિઓ દ્વારા કહેવામાં આવ્યું હતું. આ ફેરફારથી મધ્યમ વર્ગ અને ગરીબ પરિવારોને મોટો ફાયદો થશે તેવું ટેક્સ કન્સલ્ટન્ટ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
ખૂબ જ સરસ નિર્ણય લેવાયા છે, જે સામાન્ય જનતા માટે અને તમામ લોકો માટે ખૂબ જ ઉપયોગી થશે. જીવન જરૂરિયાતની વસ્તુઓ, જેમાં ટેક્સ જે પહેલાં અઢાર ટકા આપણે ચૂકવવો પડતો હતો, એના બદલે માત્ર પાંચ ટકા થશે. અને ઇન્સ્યોરન્સ સેક્ટરમાં, હેલ્થ કેર સેક્ટરમાં જે આપણે insurance, life insurance, general insurance લેતા હતા, એમાં ટેક્સના લીધે લોકોને પ્રીમિયમ વધારે ભરવું પડતું હતું, એની પર એ નીલ કરી દીધું છે. એની પર કોઈ પણ ટેક્સ ભરવામાં આવશે નહીં. શૈક્ષણિક ક્ષેત્રે શિક્ષણના વિકાસ માટે પણ ખૂબ જ સારા નિર્ણયો લઈને એના પર પણ ટેક્સની જે લાયબિલિટી પહેલાં બાર ટકા હતી, એ ખૂબ જ સુંદર કરીને નીલ કરવામાં આવી છે.
જીએસટીના નવા કરમાળખાની જે જાહેરાત કરાઈ છે એ ખરેખર ખૂબ આવકારદાયક છે. પહેલાં આમ જોવા જઈએ તો પાંચ સ્લેબ હતા, જેમાં જીરો એટલે કેટલીક વસ્તુ એવી હતી કે જેના પર કોઈ ટેક્સ નહીં, બીજું હતું પાંચ, બાર, અઢાર અને અઠ્યાવીસ ટકા. આને એકદમ નેરો કરીને મેક્ઝિમમ ભારણ પાંચ અને અઢાર ટકા ઉપર મોટાભાગની પ્રોડક્ટોને લઈ જવામાં આવી છે. I think એનાથી એ બહુ મોટું રિવોલ્યુશનરી સ્ટેપ્સ છે, કારણ કે જેને કારણે સામાન્ય અને મધ્યમ વર્ગને ઘણો મોટો આર્થિક રીતે લાભ થશે અને ભારતને ખરેખર આત્મનિર્ભર બનાવવામાં આવા પગલાં એ ખૂબ મદદરૂપ થશે.